નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોમર્સ કોલેજ ગોધરા ખાતે "બ્લેક એન્ડ વ્હાઈટ ડે" સાથે અંતાક્ષરીની ઉજવણી કરવામાં આવી. સાર્વજનિક કોમર્સ કોલેજ ગોધરા ખાતે વિવિધ ડેની ચાલી રહેલી ઉજવણી દરમિયાન આજરોજ "બ્લેક એન્ડ વ્હાઈટ ડે" સાથે અંતાક્ષરીની ઉમંગ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ભાઈઓ અને બહેનોની ટીમો વચ્ચે થયેલી રસાકસી ભરી સ્પર્ધાના અંતે છેવટે બહેનોની ટીમનો વિજય થયો હતો, જેમને પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર અરુણસિંહ સોલંકી તરફથી રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. ગીત અને શબ્દ રાઉન્ડ બાદ સૌથી વધારે મજા વિદ્યાર્થીઓને દમશરાજ, કે જ્યાં ચિઠ્ઠી ઉપાડી જે ફિલ્મનું નામ આવે તે ફિલ્મની બોલ્યા વગર એક્શન કરવાની હોય અને ટીમ એ કઈ ફિલ્મ છે એ બતાવવાનું હોય છે. તમામ વિદ્યાર્થીઓ તેમાં ખૂબ જ મજા પડી હતી.